નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉનાળો પૂરો થવાના સમયે જ શહેરમાં કમળો અને ટાઇફોઇડના કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપી રોગ હોસ્પિટલ બેડ ફૂલ જોવા મળ્યા હતા, જેમાં નાના બાળકો, વૃદ્ધો સહિત અનેક લોકો પાણીજન્ય રોગચાળાની ઝપેટમાં આવ્યા છે. વકરેલા રોગચાળાના પગલે પાલિકા તંત્રને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ પ્રમાણેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. પાલિકાના આરોગ્ય વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર શહેરમાં ચાલુ મહિને કમળા અને ટાઇફોઇડના કેસમાં ખૂબ મોટો ઉછાળો જોવા મળ્યો છે. ગત વર્ષે જૂન મહિનાના આંકડા કરતાં આ વર્ષે જૂન મહિનામાં અત્યાર સુધી પાણીજન્ય રોગચાળાના કેસમાં 2 ડઝનથી વધુ કેસોનો વધારો નોંધાયો છે. ચેપી રોગ હોસ્પિટલમાં 50 બેડની હોસ્પિટલમાં 40થી 45 લોકો એડમિટ છે, એટલે એકંદરે રોગોમાં વધારો જોવા મળ્યો છે. આરોગ્ય વિભાગે ઉમેર્યું કે શહેરમાં કમળા અને ટાઇફોઇડના કેસો આવ્યા છે. તમામ વિસ્તારમાં છૂટાછવાયા કેસ નોંધાયા છે. ચોક્કસ વિસ્તારમાં બહોળી સંખ્યામાં લોકો રોગચાળાના ભરડામાં આવ્યા છે તેવું હજુ જણાયું નથી. મોટાભાગે બહારનું ખાવાથી કોન્ટામિનેશનના પ્રશ્નોના કારણે હાલ Vadodara માં ટાઇફોઇડ અને કમળાના કેસમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તેથી લોકોએ બહારનું ખાવાનું ટાળવું જોઈએ, ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત વધેલા રોગચાળાને ધ્યાનમાં લઈ પાલિકા તંત્રએ વિવિધ શહેરોમાં મોનિટરિંગ શરૂ કરી દીધું છે, જેમાં ખાસ કરીને છાણી, એકતાનગર અને નવાયાર્ડમાં પાણીના સેમ્પલિંગ વધારી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ ઉનાળામાં કમળા અને ટાઇફોઇડના રોગોમાં ઉછાળો જોવા મળતો હોય છે.
દર વર્ષે જ્યારે આ વરસાદની સિઝનની શરૂઆત થાય એટલે પાણીજન્ય રોગો જે છે એમાં પ્રમાણમાં વધારો થાય, જેમાં મુખ્યત્વે કમળો અને ટાઈફોઈડ આવા પેશન્ટ જોવા મળે. ચાલુ વર્ષે પણ એ જ પ્રમાણે હાલ કમળાના કેસમાં અને ટાઈફોઈડના કેસીસમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. આપણે ત્યાં 50 બેડની કેપેસિટી છે, એની સામે હાલ 40-42 પેશન્ટ એડમિટ છે અને ઓપીડીમાં રોજ 101 પેશન્ટ રિપોર્ટ થાય. આપણે ત્યાં અટકાવવા માટે હું એવું કહીશ કે મેઇન તો આ સિઝનમાં તમારા ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ જો ખાડા ખાબોચિયા હોય, પાણી ભરાઈ રહ્યું હોય તો એનો નિકાલ કરાવવો જોઈએ. પાણીની લાઇન ખાસ કરીને કોઈ જગ્યાએ લીકેજ જણાય તો એને કોર્પોરેશનની મદદથી તાત્કાલિક રિપેર કરાવવી જોઈએ. અને બાકી જે બહાર ખુલ્લામાં ખાદ્ય પદાર્થો વેચાતા હોય છે, પાણીપુરીને આ તે, એ ટાળવા જોઈએ.